વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર, જ્યાં આપણે જોવા જઈ રહ્યા છે ધોરણ 12 અર્થશાસ્ત્રની અંદર 5 માર્ક્સનું ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનમાંથી આવતું એવું ચેપ્ટર નાણું અને ફુગાવો. આ ચેપ્ટરનું નામ છે નાણું અને ફુગાવો. તો સૌથી પહેલાં ચેપ્ટરની અંદર આપણને ભણાવવામાં આવે છે સાટા પ્રથા. તો સાટા પ્રથા શું છે? તો સાટા પ્રથાનો અર્થ અહીંયા મેં મેન્શન કર્યું છે. તો સૌથી પહેલાં વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથાને વસ્તુ વિનિમય પ્રથા કહે છે. આની વ્યાખ્યા જોઈ શકો છો તમે મિત્રો, મેં તમારા સ્ક્રીનની ઉપર તમને દેખાઈ રહ્યો હશે. હવે સાટા પ્રથાનું એક નોર્મલ એક્ઝામ્પલ આપું તો હું એઝ અ ટીચર તમને ભણાવી રહ્યો છું. મારા પાસે અર્થશાસ્ત્રની નોટ્સ છે, પણ મારા પાસે અર્થશાસ્ત્રની ચોપડી નથી, ટેક્સ્ટબુક નથી. તો હું જ્યારે તમને મારી નોટ્સ આપું છું અને બદલાની અંદર તમારા પાસેથી અર્થશાસ્ત્રની ટેક્સ્ટબુક લઉં છું, તો એ પ્રથાને વસ્તુ વિનિમય પ્રથા કહેવામાં આવે છે. તો વસ્તુ વિનિમય પ્રથાની અંદર એવી પ્રથા હતી જ્યારે કોઈ અનાજને 50 કિલો ચોખાના બદલામાં 50 કિલો ઘઉં મેળવવાની પ્રથાને વસ્તુ વિનિમય પ્રથા અથવા સાટા પ્રથા કહેવામાં આવતી હતી. હવે સાટા પ્રથાની મર્યાદાઓ, તો સાટા પ્રથાની મુખ્યત્વે ત્રણ મર્યાદાઓ હતી. સૌથી પહેલાં પરસ્પર મેળ બેસાડવાની મુશ્કેલી. હા મિત્રો, આ એક બહુ મોટી મુશ્કેલી હતી, કારણ કે પરસ્પર મેળ બેસાડવું એ સમયની અંદર પોસિબલ નહોતું, કારણ કે પરસ્પર મેળ બેસાડવા માટે ઘણી બધી આપદાને વિપદાનો સહારો લેવો પડતો હતો. આપણે જોઈએ તો એક વ્યક્તિને 50 કિલો ઘઉંની જરૂર છે, તો એવું જરૂરી નથી કે એ જ વ્યક્તિને 50 કિલો ચોખાની જરૂર હોય. તો પરસ્પર મેળ બેસાડવું, બે વ્યક્તિઓ વચ્ચે મેળ બેસાડવું મુશ્કેલ બન્યું. અને સમય જતાં બે વસ્તુ, ઔદ્યોગિકરણ અને શહેરીકરણના કારણે સાટા પ્રથાનું અંત આવી ગયું. બીજો મૂલ્ય છે મૂલ્યના સંગ્રાહકની મુશ્કેલી. હવે કોઈપણ વસ્તુનું મૂલ્યનું સંગ્રહ કરવું લાંબા સમય સુધી ખૂબ મુશ્કેલ બનતું હતું, કારણ કે પહેલાં જમાનાની વાત કરીએ તો આ સાટા પ્રથાની અંદર મુખ્યત્વે બે વસ્તુઓ મૂલ્યના સંગ્રાહક બનતી, મૂલ્યના માપદંડ બનતી. સૌથી પહેલાં હતા પ્રાણીઓ. પ્રાણીઓ જેવા કે ગાય, ભેંસ, બકરી, અન્યથા પ્રાણીઓ, અને બીજા હતા વનસ્પતિ. હવે આ તેમની મર્યાદા લાંબા સમય સુધી સંગ્રહ કરવું શક્ય છે. જો આપણે 100 કિલો ચોખાના બદલાની અંદર 100 કિલો ચોખા મેળવવા માટે એક ગાય આપીએ છીએ, તો હવે એ ગાય વૃદ્ધિ પામશે, વિકાસ પામશે, સમય જતાં તેનું મૃત્યુ થશે, તો એનું વિકાસ આપણે રોકી શકવાના નથી. જો ગાય મરી જાય છે તો આપણું જે વિનિમય છે તે ફ્લોપ થઈ ગયું. ત્રીજી મર્યાદા હતી મૂલ્યના માપનની મુશ્કેલી. હવે મૂલ્યનું માપન કેવી રીતે કરવું તે પણ એક સાટા પ્રથાની બહુ મોટી મુશ્કેલીમાંની એક મુશ્કેલી રહી છે.
હવે આગળ વધીએ તો આગળનું ટોપિક છે નાણાંનો ઉદ્ભવ અને વિકાસ. તો નાણું શું છે? તો નાણાંની વ્યાખ્યા બહુ સરસ વ્યાખ્યા આપી છે રોબર્ટસન નામના એક વ્યક્તિએ. વસ્તુ કે રોબર્ટસન નામના એક અર્થશાસ્ત્રી છે જે બ્રિટનના છે, એમણે વ્યાખ્યા આપી છે, વસ્તુ કે સેવાના બદલામાં જે સર્વસ્વીકૃત છે તેને નાણું કહે છે. આમણે જે વ્યાખ્યા આપી છે એ મુખ્યત્વે ઇંગ્લિશમાં છે. અંગ્રેજીની અંદર એ વ્યાખ્યા થાય છે, "Money is universally accepted and money what money is this." એટલે કે જે સર્વસ્વીકૃત છે, જે બધી જ જગ્યાએ ચાલે એવું છે, તેને નાણું કહેવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણે નાણું સમજી ગયા. કોઈ પણ વસ્તુ ખરીદવી છે મિત્રો, તમારે આજે એવું વિચારી લો કે તમારે અર્થશાસ્ત્રની ડાયજેસ્ટ ખરીદવી છે, તો એની કિંમત ફિક્સ છે, એ પૈસા આપશો તમને ડાયજેસ્ટ મળી જશે. તો આ નાણાંનું કામ છે, વસ્તુ કે સેવાના બદલામાં માપદંડ તરીકેનું કામ, તો એ કામ કરે છે નાણું. તો હવે નાણાંની વ્યાખ્યાઓ સમજીએ આપણે. તો નાણાંની સૌપ્રથમ વ્યાખ્યાઓ મિત્રો તમે જુઓ, કોઈ પણ સમયે, કોઈ પણ સ્થળે, કોઈ સંશય કે વિશેષ તપાસ વિના વસ્તુ કે સેવાનું વિનિમય થઈ શકે તેને નાણું કહેવામાં આવે છે. કોઈ પણ સમય, કોઈ પણ સમય, રાતના 12 વાગ્યા હોય, 1 વાગ્યા હોય, સવાર હોય, સાંજ હોય, કોઈ પણ સમયે, કોઈ પણ સ્થળે. હા, પણ અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાન રાખવા જેવી છે, કોઈ પણ સ્થળે એટલે ભૌગોલિક સ્થળોની વાત થઈ ગઈ, તો ભૌગોલિક સીમાઓની અંદર, દેશની રાજકીય સીમાઓની અંદર નાણું કામ કરે, પણ રાજકીય સીમાઓની બહાર નાણું કામ કરે નહીં. અત્યારે તમે પાકિસ્તાનની અંદર જતા રહો, અમેરિકાની અંદર જતા રહો, બ્રિટનની અંદર જતા રહો, રૂસની અંદર જતા રહો, ત્યાં તમારું નાણું કામ કરશે? ના, જરા બી કામ નહીં કરે. કેમ કામ નહીં કરે? તેમનું પોતાનું અલગ નાણું છે. પાકિસ્તાનની અંદર રૂપિયા છે, પણ પાકિસ્તાની રૂપિયા છે. અમેરિકાની અંદર ડોલર છે, રૂસની અંદર રૂબલ છે. એવી રીતે અલગ અલગ નાણું આપણને જોવા મળે છે. તો હવે નાણાંની વ્યાખ્યા આપણે જોઈ લીધી. હવે નાણાંનું અર્થ આગળ શોધીએ તો નાણાંના કાર્યો શું છે? તો નાણાંના મુખ્યત્વે ત્રણ કાર્યો છે મિત્રો. કેટલા કાર્યો છે નાણાંના? ત્રણ કાર્યો: વિનિમયના માધ્યમ તરીકેનું, મૂલ્યના સંગ્રાહક તરીકેનું અને મૂલ્યના માપદંડ તરીકેનું. હવે આપણે કોઈ પણ વસ્તુ ખરીદવી છે તો વિનિમયનું માધ્યમ શું બને છે? નાણું બને છે. મારે 100 કિલો ઘઉં ખરીદવા છે તો એના માટે મારે શું ચૂકવવું પડશે? 100 કિલો ચોખા? ના, મારે 100 કિલો ઘઉં મેળવવા માટે, 100 કિલો ચોખા મેળવવા માટે એની જે કિંમત છે એ મેળવવી પડશે. તો નાણાંનું સૌ પ્રથમ કાર્ય થયું કે ના વિનિમયના માધ્યમ તરીકેનું. બીજું જે કામ છે એ મૂલ્યના સંગ્રાહક તરીકેનું. હવે આપણે નાણાંનું સંગ્રહ ઘણા લાંબા સમયગાળા સુધી કરી શકીએ છીએ. તમે કોઈ દિવસ એવું જોયું મિત્રો કે તમે તમારા પૈસા કંઈ મૂક્યા હતા એ પૈસા સડી ગયા, એવું થાય છે? ના, પૈસાનો સમય લાંબા ગાળા સુધી સમય સાચવવું શક્ય બને છે. અને ત્રીજું છે મૂલ્યના માપદંડ તરીકે, કોઈ પણ વસ્તુને ખરીદવા માટે એ તેનું માપદંડ બને છે. આગળની વાત કરીએ મિત્રો તો નાણાંના પ્રકારો.
તો નાણાંના પ્રકારોની આ ચર્ચા જોઈ શકીએ છીએ. તો સૌથી પહેલાં છે વસ્તુ નાણું, પછી છે પશુ નાણું. વસ્તુ નાણું એટલે કે તમે જ્યારે કોઈ વસ્તુને એઝ અ નાણાંના સ્વરૂપે મૂકો છો. સાટા પ્રથાની જ વાત કરી રહ્યા છે મિત્રો. અહીંયા આ બે પ્રથાઓની વાત કરી છે. આ શાની વાત કરે છે? વસ્તુ વિનિમય પ્રથા. વ વી, વ ફોર વસ્તુ, વી ફોર વિની અને પ્ર ફોર પ્રથા. વસ્તુ વિનિમય પ્રથાની વાત કરીએ છીએ. પછી આવે છે ધાતુ નાણું. ધાતુ નાણું એટલે કે એવું નાણું જ્યાં આપણે પૈસાની અંદર રૂપિયાના સિક્કા. પછી આવે છે કાગદી નાણું, જે આપણા પાસે નોટો છે એ. પ્લાસ્ટિક નાણું, પ્લાસ્ટિક નાણાંની અંદર એટીએમ, ડેબિટ કાર્ડ અને બેંક નાણું જેવું કે ઈ મની. ઈ મનીની અંદર તમારું ગૂગલ પે થઈ ગયું, ફોનપે થઈ ગયું અને તમારા બીજા કાર્યો જેવા કે ડોલર. અને પછી આવે છે અદ્રશ્ય નાણું. અદ્રશ્ય નાણાંની અંદર આવે છે એવા નાણાં જેવા કે બિટકોઇન. બિટકોઇનને તમે ખરીદી શકો છો પણ એને સ્પર્શ કરી શકતા નથી, એ ખાલી ઓનલાઈન મની છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ વિડીયોમાંથી તમને ઘણું બધું જાણવા મળ્યું હશે. આજના વીડિયો માટે આટલું જ રાખીએ છીએ. આગળના વિડીયોની અંદર આગળનું ચેપ્ટર કવર કરીશું. ત્યાં સુધી આ ચેપ્ટરને રિવાઇઝ કરવો તથા તેમજ આ વિડીયોની અંદર વારાફરતે જોઈને નોટ્સ લેવા. હું પઠાણ ઝાહિદ ખાન આ વિડીયોના માર્ગદર્શનથી તમને વેકેશનની અંદર બી ઓનલાઈન એજ્યુકેશનથી તમારું એજ્યુકેશન ચાલુ રાખવાનો એક પ્રયત્ન કરું છું. આભાર.